ભરૂચ અને અંકલેશ્વરની વચ્ચેથી વહેતી નર્મદા નદીના શીતળ અને મીઠા પાણી થકી ખેડૂતો સારામાં સારો ખેતી પાક મેળવીને જીવન નિર્વાહ પસાર કરી રહ્યા છે. પરંતુ ખેતી માટે સંજીવનીરૂપ નર્મદા નદીનું પાણી જ ખેડૂતો માટે પૂરરૂપી આફત બનીને ખેતીને વેરણ છેરણ કરી રહ્યા છે. જેના માટે નદીના ફ્લડ ઝોનમાં આડેધડ કરવામાં આવતું કોન્ક્રીટનું બાંધકામ જવાબદાર હોવાની ફરિયાદ પણ એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી છે. જ્યારે ગત વર્ષે સપ્ટેમ્બર 2023માં નર્મદા નદીમાં આવેલા ઘોડાપુરથી અંકલેશ્વરની દયનીય હાલત બની ગઈ હતી અને પૂરગ્રસ્ત લોકો લાચાર બનીને મદદ માટે પોકાર કરી રહ્યા હતા. હવે વર્તમાન સમયમાં પણ નર્મદા નદીની જળસપાટી 27 ફૂટ નજીક પહોંચતા નદી કાંઠાના ખેતરોમાં પૂરના પાણી જમા થયા છે અને અંદાજિત 300થી વધુ લોકોનું વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. હજી ભરૂચમાં પૂર પરિસ્થિતિમાં નુકસાનનો રાજ્ય સરકાર ચોક્કસ તાગ મેળવે ત્યાર પહેલાં જ વડોદરાને વિશ્વામિત્રી નદીના તોફાની પાણીએ જળતરબોળ કરી દીધું હતું અને કહેવાય છે કે જે વિસ્તારમાં ક્યારેય પણ પૂરનું પાણી પહોંચ્યું નથી તેવા વિસ્તારો પણ પૂરની થપાટમાં પાણી પાણી થઈ ગયા હતા. જેનું મુખ્ય કારણ નદીના ફ્લડ ઝોનમાં સરકારી બાબુઓ દ્વારા આડેધડ કોઈપણ પ્રકારના આયોજન અને દીર્ઘદ્રષ્ટિવિહીન આપવામાં આવતી બાંધકામની પરવાનગી હોવાની ફરિયાદ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી રહી છે.
તાજેતરમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન Gujarat રાજ્યમાં જે ભારે વરસાદની તારાજી થઈ છે અને એમાં ખાસ કરીને વડોદરા જિલ્લાની જે દયનીય હાલત થઈ છે એ પાછળનું જો કોઈ મુખ્ય કારણ હોય તો કુદરત નથી, કુદરતી વર્ષા નથી, પરંતુ અવિવેકી ને અવિચારી રીતે પરમિશન આપીને કરવામાં આવેલું વિશ્વામિત્રીની આસપાસનું બાંધકામ છે. જો તે બાંધકામ નહીં કરવામાં આવ્યું હોત તો રેલનો પ્રવાહ, પાણીનો પ્રવાહ સીધો જાત અને વડોદરાને નુકસાનીથી બચાવી શકાતું હતું. પરંતુ 2016માં એક વર્તમાનપત્રમાં એક લેખ પ્રગટ થયો હતો કે આ પ્રમાણેનું અવિચારી બાંધકામ ભવિષ્યમાં વડોદરાને ડૂબાડશે અને છેલ્લા 3 દિવસ દરમિયાન એ હકીકત સત્ય સાબિત થઈ ચૂકી છે. એ જ પ્રમાણે જો ફરીથી ભવિષ્યમાં આવી કાળજી નહીં રાખશે તો આજે વડોદરાનો વારો, ગઈકાલે સુરતનો વારો હતો, ગઈકાલે અંકલેશ્વરનો વારો હતો, નર્મદાનો વારો હતો, આવતીકાલે અમદાવાદનો હોય સાબરમતી, એની કોણ ખાતરી આપી શકશે? એટલે ખાસ કરીને અમારી આ ભરૂચ જિલ્લાની નર્મદા નદીમાં પણ એન્ક્રોચમેન્ટ થઈ રહ્યું છે અને એ એન્ક્રોચમેન્ટને જો અત્યારે રોકવામાં નહીં આવશે તો ભવિષ્યમાં અંકલેશ્વરથી લઈને ભરૂચ અને નર્મદા કિનારાના જે શહેરો છે તેમાં આ પ્રમાણેની તારાજી માટે દરેક માણસે તૈયાર રહેવું પડશે.
સુરત, ભરૂચ અને હવે વડોદરામાં પણ પૂરની દયનીય સ્થિતિને જોતા અંકલેશ્વર તાલુકાના માંડવા બુઝર્ગ ગામમાં રહેતા અને પર્યાવરણવાદી હસમુખ પરમારે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષા સુધી તેઓએ લેખિતમાં નદીના ફ્લડ ઝોનમાં થતા બાંધકામને અટકાવવા માટે રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા તેમની રજૂઆત સંદર્ભે કોઈ જ ગંભીરતા દાખવવામાં ન આવતા પૂર પ્રભાવિત સિવાયના વિસ્તારો પણ હવે પૂરનો ભોગ બની રહ્યા છે. જો હજુ પણ રાજ્ય સરકાર દ્વારા આ બાબતે કોઈ નક્કર પગલાં ભરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ખૂબ જ વિકટ પરિસ્થિતિનું નિર્માણ થશે તેવી શક્યતાઓ નકારી શકાય નહીં. વધુમાં તેઓ જણાવી રહ્યા છે કે ભરૂચ ગોલ્ડન બ્રિજથી અંકલેશ્વર તરફ ફ્લડ પ્લેન ઝોન છે, જેમાં પણ હવે પાકું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, તો જિલ્લા કલેક્ટર દ્વારા આ અંગે ત્વરિત પગલાં લઈને બાંધકામને અટકાવવું જોઈએ. ઉપરાંત કેન્દ્ર સરકાર દ્વારા ગંગા નદી સહિત સહાયક નદીઓ માટે એક જાહેરનામું બહાર પાડીને ફ્લડ પ્લેન ઝોનમાં કોઈપણ પ્રકારના બાંધકામની પરવાનગી આપવા માટે મનાઈ કરવામાં આવી છે, ત્યારે Gujarat રાજ્ય સરકાર દ્વારા પણ આ પ્રકારનો નિર્ણય લેવામાં આવે તે જરૂરી બન્યું છે. વધુમાં હસમુખ પટેલે ઓડિશા અને મદ્રાસ હાઈકોર્ટે પણ એનજીટીના સંદર્ભે ચુકાદો આપ્યો હતો, જેમાં ફ્લડ પ્લેન ઝોનને મુક્ત રાખવા માટે હુકમ કરવામાં આવ્યો હતો.
નર્મદા નદીની આસપાસ થઈ રહેલું બાંધકામ કે એનો જે ફ્લડ પ્લેન ઝોન છે, ખાસ કરીને ગોલ્ડન બ્રિજની સામેનો જે એરિયા છે, જે અંકલેશ્વર સુધી ફ્લડ પ્લેન ઝોન છે, એ ફ્લડ પ્લેન ઝોનને જો કલેક્ટર સાહેબ ધ્યાને લઈને ક્લિયર કરાવે અત્યારે તો એ ખૂબ જરૂરી છે. નહીં, આના સંદર્ભે કેન્દ્ર સરકાર તરફથી એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે અને તે જાહેરનામું માત્ર ગંગા અને એની ટ્રિબ્યુટરીઓ, સહાયક ટ્રિબ્યુટરીઓને લઈને બહાર પાડવામાં આવેલું છે, પરંતુ તે જાહેરનામું આખા દેશમાં લાગુ કરવામાં આવે એ પ્રમાણે મારી કેન્દ્ર સરકારને એક વિનંતી છે. અને હવે પછી નર્મદા નદીનો વારો છે, ભવિષ્યમાં આ પ્રમાણેની વર્ષા થવાની છે અને કુદરતી બાંધકામ રીતે આપણે તંત્રએ એની પાછળ તાકીદના પગલાં લેવા પડશે અને દરેક માણસે આગળ આવવું પડશે. જો સરકાર નહીં સમજે તો મારી જેવા જાગૃત માણસો કાયદાનો સહારો લઈને, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો સહારો લઈને પણ આ હકીકત આ રોકવા માટે, આ તારાજી રોકવા માટે અમારે માનવીય મારી મૂળભૂત ફરજ નિભાવવી પડશે.